તો નમસ્કાર દોસ્તો, અત્યારે હાલ સમગ્ર ગુજરાતની અંદર સતત 5 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ છે. ત્યારે અત્યારે હાલ દોસ્તો, જેમ કે બનાસકાંઠાની અંદર જેમ કે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તમે જોઈ શકો છો, અત્યારે જેમ કે વાવાઝોડા સાથે બનાસકાંઠાની અંદર જેમ કે વાવાઝોડું આવી રહ્યું છે અને જેમ કે બનાસ નદીમાં પૂર પણ જેમ કે આવી ગયું છે. તમે જુઓ છો, હાલત પાણી આવ્યું છે. તમે જુઓ, અત્યારે હાલ બનાસ નદીમાં પૂર આવ્યું છે અને જેમ કે અત્યારે હાલ જેમ કે વાવાઝોડા સાથે વરસાદ પણ વરસી રહ્યો છે. તમે સતત દોસ્તો, જેમ કે હજી 4થી 5 દિવસ ભારે વરસાદની આગાહી છે. અને આ છે અમારા ભૈલાલભાઈ, તમે જોઈ શકો છો. આ છે અમારા સુરોભાઈ, તમે જોઈ શકો છો. જેમ કે અમે બનાસ નદી જોવા આવ્યા હતા. તમે જુઓ, આટલું પાણી અત્યારે આવ્યું અને હજી વધે એમ છે પાણી. હજી આગળ તમને વિડીયો બતાવીશું. તમે જોઈ શકો છો. હવે આગળ તમને વિડીયો બતાવવાની કોશિશ કરીશ. તો ચાલો, જાવ દઉં. લાઈવ પાણી અત્યારે હાલ વાયરો પણ વધારશે, વાવાઝોડું. यहाँ मौसम भी कड़ी परीक्षा लेता है। और જો તમે, બનાસ નદીમાં હજી એટલું પાણી આવ્યું. અરે રે, એ જગા જગા વિડીયો કરે. અરે રે, વાદળા પણ કાળા ડિબાંગ થઈ ગયા છે અત્યારે હાલ. અને ફોનનો કેમેરો પણ બરાબર વરસાદના તમે જોઈ શકો છો, અત્યારે બનાસ નદીમાં પાણી જોવા મળી રહ્યું છે.